ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અને શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ઉપસ્થિત રહી ધોરણ દસ બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. મંત્રીશ્રી અને મહાનુભાવોના હસ્તે વિદ્યાર્થીઓને લખવા માટે પેડ અને પેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વેળાએ મંત્રીશ્રીએ સૌ પરીક્ષાર્થીઓને તણાવ મુક્ત પરીક્ષા આપવા અનુરોધ કર્યો હતો અને તેમણે સૌ વિદ્યાર્થીઓ સહજતાથી અને સરળતાથી પરીક્ષા આપે તેવું વાતાવરણ ઊભું કરવા સૌ વાલીઓને વિનંતી કરી હતી.